ધારી તાલુકાના ગોપાલ ગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ગામમાં સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં મોટા બસ સ્ટેન્ડ, નાના બસ સ્ટેન્ડ તેમજ મેન બજાર સહિતના વિસ્તારોમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ બાળકોને શપથવિધિ આપવામાં આવી હતી કે હું મારા દેશ અને ગામમાં સ્વચ્છતા જાળવી અને મારા દેશને અને ગામને નંદનવન બનાવીશ, એવા બાળકો દ્વારા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જેમાં આ કાર્યક્રમમાં સંકુલના ટ્રસ્ટી મિલનભાઈ ઝાટકિયા ખાસ આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ તકે જીતુભાઈ ગજેરા, નંદલાલભાઈ ગોહિલ, પ્રતાપભાઈ વાળા અને શાળાના શિક્ષકો જોડાયા હતા. અહેવાલ રસિક વેગડા.
આજે અમારા ગોપાલગ્રામ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ વતી આખા ગામની સફાઈનું આયોજન હતું. તેમાં ગામના વિદ્યાર્થી બહેનો તથા ભાઈઓ, અમારો સ્ટાફગણ, અમારા ટ્રસ્ટીશ્રીઓ બધાએ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો હતો. જેમાં ગામનું નાનું મોટું બસ સ્ટેન્ડ તથા મેઇન ચોક છે, આજુબાજુના વિસ્તારો છે, ત્યાં સાફ સફાઈ કરેલી.
નમસ્તે. આજે અમારા સ્કૂલમાં ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં એક સ્વચ્છતાનો અભિયાનનો કાર્યક્રમ થયો છે, જ્યાં બધા છોકરા છોકરીઓએ સ્કૂલનો પ્રેમાઇસ, બહારનો એરિયા, આખા ગામડાનો જે આખો આપણે વોલ સ્ટ્રેચ થાય છે એક એન્ડથી બીજા એન્ડ સુધી આખું સાફ કર્યું છે. મારી છોકરીઓ જે દરેક વસ્તુને સ્પેસ અમારી સ્કૂલમાં જે વાપરે છે એને એકદમ સફાઈથી ઝાડુ, પોછા, ડસ્ટિંગ અને બધી ધૂળ જે જે લિમિટ સુધી થાય સુધી ત્યાં સુધી સાફ કરી છે અને હવે એ લોકો શપથ લેશે સ્વચ્છતા.
બેટા, આમ બાજુ રાખતો.
પહેલાં તો હું એમ કહેવા માંગુ છું કે આ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ગ્રામ વિકાસ મંડળ ટ્રસ્ટ ચલાવે છે અને મારું નામ છે મીનલ ઝાટકિયા. મારો પરિવાર આ મારા સસરાએ સ્કૂલ ચાલુ કરી હતી 52 વર્ષ પહેલાં અને અમે એકદમ સિરિયસલી ઇન્વોલ્વ થયા છે છેલ્લા 3.5 વર્ષથી, હું ને મારો પરિવાર. અને અમારાથી જે બને તે તન મન ધનથી અમે મેજર દાતા અમે લોકો જ છીએ. અને આ સ્કૂલ ચલાવવામાં વિના મૂલ્ય એકો એક જે વસ્તુ ફેસિલિટીઝ જે અહીંયા છે, જેમ કે યુનિફોર્મ, શૂઝ, વિન્ટરના સ્વેટર્સ, અઠવાડિયામાં 2-3 દિવસ મિડ ડે મીલ્સ આપીએ છીએ અમે ફ્રીમાં, કમ્પ્યુટર એડ્યુકેશન, પછી ભરતનાટ્યમ અને બેલે જે ડાન્સ પ્રકાર છે, જે I think આ આખા જિલ્લા કે ડિસ્ટ્રિક્ટમાં કોઈને એવું શિક્ષણ મળી નથી શકતું. એ મારી ડોટર, મારી દીકરી મૈથિલી ઝાટકિયા પોતે આવીને સમય કાઢીને અહીંયાના છોકરાઓને ટ્રેન કરે છે. અને સરપ્રાઇઝિંગલી છેલ્લા 1-2 વર્ષમાં આ જ સ્કૂલના સ્ટુડન્ટ્સ ડિસ્ટ્રિક્ટ લેવલ ને તાલુકા લેવલમાં ફર્સ્ટ સેકન્ડ પ્લેસમાં આવ્યા છે.
પછી અહીંયાને અમે એક સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ડેવલપ કર્યું છે, જેથી એથ્લેટિક્સમાં પણ અમારા સ્ટુડન્ટ્સ ભાગ લે છે તાલુકા લેવલ પર. એમાં પણ ટ્રેનિંગ માટે મૈથિલી પોતે કરે છે અને બહારથી અમે ડેકાથલોન ને બધા બીજી સ્પોર્ટ્સ કંપનીઝથી ટ્રેનર્સ લાવી અને છોકરાઓને સ્પોર્ટ્સની ટ્રેનિંગ આપીએ છીએ. ગયા વર્ષે અમે લોકોએ સેલ્ફ ફાઇનાન્સમાં 11મું ને 12મું ધોરણનું શિક્ષણ ચાલુ કર્યું છે.